નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતમાં મેજર ધ્યાનચંદની જન્મજયંતિએ સન્ડેઝ ઓન સાયકલ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠવા લાઇન પોલીસ પરેડ ગ્રાઉન્ડથી શરૂ થયેલી આ સાયક્લોથોન વ્હાઇટ જંકશન સુધી યોજાઈ હતી, જેમાં સુરત શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ લોકોને શારીરિક તંદુરસ્તી અને રમતગમત પ્રત્યે જાગૃત કરવાનો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે લીલી ઝંડી બતાવીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો. પોતાના સંબોધનમાં તેમણે રમતગમતનું જીવનમાં મહત્વ સમજાવ્યું હતું અને સૌને ફિટનેસ જાળવી રાખવા માટે પ્રેરણા આપી હતી. આ ઉપરાંત સ્થાનિક અગ્રણીઓ અને વહીવટી અધિકારીઓએ પણ આ સાયક્લોથોનમાં ભાગ લીધો હતો, જેનાથી કાર્યક્રમ વધુ સફળ બન્યો હતો. આ પ્રકારના આયોજનોથી શહેરના લોકોમાં રમતગમતની ભાવના વધુ મજબૂત થાય છે. યુવાનો અને વડીલો સૌએ સાથે મળીને સાયકલ ચલાવીને મેજર ધ્યાનચંદની શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ સાયક્લોથોનથી પ્રેરિત થઈને ભવિષ્યમાં વધુ નાગરિકો નિયમિત કસરત અને રમતગમતને પોતાના જીવનનો ભાગ બનાવશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ઓગણત્રીસમી ઓગસ્ટના દિવસે મેજર ધ્યાનચંદના સન્માનમાં યુવાનોને ફિટનેસ માટેના આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. સાયકલિંગ એ દરેક રીતે શરીરને ઉપયોગી થઈ શકે છે. એને એક માનસિક શાંતિ પણ મળે છે. પોતાની જાત સાથે વિચાર કરી શકે છે વ્યક્તિ. એની ચયન પ્રયનની જે પ્રક્રિયા છે એમાં પણ સારો સુધારો જોવા મળે છે. એના સ્નાયુઓ પણ મજબૂત થાય છે અને યુવાનોને પોતે એનો આત્મવિશ્વાસ પણ આમાં વધે છે. સાથે જ્યારે સાયકલિંગ કરતા મિત્રતામાં પણ વધારો થતો હોય છે. આવા અનેક ફાયદાઓ એ આપણને સાયકલિંગમાં પણ જોવા મળે છે. આ યુવાનો અલગ અલગ ફિટનેસ માટે અલગ અલગ કસરતો કરતા હોય છે અને એમાંથી દરેકમાં ફાયદો થતો જ હોય છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે અનેક પ્રશ્નો લોકો પૂછે છે. એમાં એક પ્રશ્ન હોય છે કે એમની પાસે આટલી ઉર્જા ક્યાંથી આવે છે? એમનો જવાબ હોય છે કે નિયમિત જીવનશૈલી, સંયમિત ખોરાક અને કસરત. આ એના માટે જે સમય ફાળવ્યો છે એના જ કારણે એ ઉર્જા સાથે આજે યુવાનોને પણ શરમાય એવી ઉર્જા સાથે એ કામ કરે છે, મક્કમ નિર્ણયો લઈ શકે છે. શરીર મજબૂત હોય તો જ મન પણ મજબૂત હોય છે અને તો જ સારા અને મક્કમ નિર્ણય લઈને એનો અમલ પણ કરી શકાય છે. એનો જીવતું જાગતું દ્રષ્ટાંત પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં આપણને જોવા મળે છે. એટલા જ માટે આજે ખૂબ મોટી સંખ્યામાં સુરત શહેરની અંદર યુવાનો દ્વારા, દીકરીઓ બહેનો દ્વારા અને પોલીસના અધિકારી અને કર્મચારીઓ દ્વારા જે સાયકલ જે આજે અહીંયા સાયક્લોથોન યોજવામાં આવી છે, એમાં મહાનગરપાલિકાના પણ કર્મચારીઓ, અધિકારીઓ જોડાયા છે, કલેક્ટર કચેરીના પણ કર્મચારી, અધિકારીઓ જોડાયા છે અને સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં જે લોકો અને યુવાનો જોડાયા છે, એ જોતા લાગે છે કે સુરત શહેર ફક્ત ખાણીપીણી માટે નહીં, પરંતુ એ તંદુરસ્તીની પણ એ ચિંતા કરતું થયું છે અને એના જ માટે આવા કોઈ પણ પ્રયોગોમાં યુવાનો ઉત્સાહભેર, ઉલટભેર એમાં ઉમટી પડે છે.